તો અહીંયા મેં ભીંડા સુધારી લીધા છે, એક ટમેટું સુધારી લીધું છે અને લસણ ખાંડી લીધેલું છે. હવે આપણે ભીંડાનું શાક વઘારશું. ભીંડાનું શાક વઘારમાં એક તપેલીમાં 3 પાવડા તેલ એડ કર્યું છે. ભીંડાના શાકમાં તેલ સેજ જાદુ હોય એટલે મેં 3 પાવડા એડ કર્યા છે. પછી તેલ આવી ગયું તો મેં અડધી ચમચી રાઈ એડ કરી છે. રાઈ આપણી તતરી જાય ત્યારબાદ આપણે આમાં જીરું એડ કરશું. એ મેં અડધી ચમચ જીરું એડ કર્યું છે. હિંગ એડ કરવાની છે, અડધી ચમચ હિંગ એડ કરી. પછી આપણે આમાં ભીંડા એડ કરવાના છે. મેં બધા ભીંડા એડ કરી દીધા છે. હવે આમાં આપણે જે લસણ ખાંડેલું હતું એ એડ કરવાનું છે. થોડા ભીંડા તેલમાં મિક્સ કરીને હલાવી લેવું અને હવે આપણે આમાં જે લસણ ખાંડેલું હતું એ એડ કરશું. અડધી ચમચ હળદર એડ કરવાની છે. અડધી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. મેં અહીંયા બધું એડ કરી દીધું છે. હવે મિક્સ કરીશ અને એને બસ એવી જ રીતે ઢાંકીને મૂકી દેવાનું છે, કેમ કે ભીંડો ચીકણો હોય, આપણે ભીંડો ચડવા દેવાનું છે. જ્યાં લગી એની લારું હાવ બળી ન જાય ત્યાં લગી આપણે એને સડવા દેવાનું છે. પછી આપણે આમાં ટમેટું એડ કરશું, ત્યાં લગી એને સડવા દેવાનું છે. મેં 2-3 મિનિટ લગી ભીંડા ચડવા દીધા, પછી આમાં ટમેટાં એડ કર્યા છે. હવે તમે જોઈ શકો છો આમાં એકય લાર નથી આવતી, બધી લાર બળી ગઈ છે. મેં ઢાંકીને મૂકી દીધું તો 2થી 3 મિનિટ લગી ચડવા દીધું અને પછી આમાં ટમેટાં એડ કર્યા છે. હવે આપણે પાછું ઢાંકીને મૂકી દીધું અને 2થી 3 મિનિટ લગી પાછા ટમેટાં ચડવા દેવું. ટમેટાં આપણા હાવ સડી જાય ત્યારબાદ આપણે આમાં ચટણી નાખવાની છે. હવે મેં હજી 2-3 મિનિટ પછી ચડી જોયું તો ભીંડા અને ટમેટાં હાવ સડી ગયા છે. હવે હું આમાં ચટણી એડ કરું છું. મેં અહીંયા 1.5 ચમચી જેટલી ચટણી એડ કરી છે. તમે સોદા પ્રમાણે ચટણી, તમારે તીખું ખાતા હોય તીખું, મોડું ખાતા હોય મોડું, જેવું તમને ખાતા હોય એવી રીતે સોદા પ્રમાણે ચટણી એડ કરવાની છે. અહીંયા મારું શાક બનીને તૈયાર છે. તમે ભીંડાના શાકમાં ટમેટાં હારો હાર જ એડ કરી દેવો તો એ હાવ ચીકણું શાક થઈ જાય, લારુવાળું. આપણે એવું નથી કરવાનું. પહેલાં ભીંડામાં જેટલી લારું હોય એ બધી બળવા દેવાની છે અને પછી ટમેટું એડ કરવાનું છે, એટલે આપણું શાક ચીકણું ન થાય, એવી રીતે સારું બને.